નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં છોડ પરથી ટ્રી ગાર્ડ યોગ્ય સમયે હટાવી લેવું જોઈએ, તે જ રીતે બાળકોની માતા પિતા વાલી પરની નિર્ભરતા ધીરે ધીરે ઘટાડવી જોઈએ તેના વિશેનો છે. તો ચાલો સૌપ્રથમ ચર્ચાના મુદ્દા જોઈએ. પહેલો મુદ્દો છે, છોડ પરથી ટ્રી ગાર્ડને શા માટે યોગ્ય સમયે હટાવી લેવું જોઈએ? બીજો ચર્ચાનો મુદ્દો છે, બાળકોની માતા પિતા વાલી પરની નિર્ભરતા શા માટે ધીરે ધીરે ઘટાડવી જોઈએ? છોડ પરથી ટ્રી ગાર્ડને શા માટે યોગ્ય સમયે હટાવી લેવું જોઈએ? આપણે સૌ જાણીએ છીએ કે નાના છોડને યોગ્ય રક્ષણ મળી રહે તે માટે આપણે જ્યારે વૃક્ષારોપણ કરતા હોઈએ છીએ ત્યારે છોડની ફરતે એક ટ્રી ગાર્ડ રાખીએ છીએ, જેનાથી તેને રક્ષણ મળી રહે અને વિકાસ વૃદ્ધિ પામે. પરંતુ છોડના રક્ષણ માટે રાખવામાં આવેલ આ ટ્રી ગાર્ડ જો યોગ્ય સમયે, યોગ્ય સમયે કેને કહેવાય? તો ટ્રી ગાર્ડ વગર પણ હવે એ છોડ સ્વતંત્ર રીતે વિકસી અને વૃદ્ધિ પામી શકશે એવી ખાતરી થાય એને યોગ્ય સમય કહેવાય, કે એ જાતે જ હવે સ્વતંત્ર રીતે વિકસી અને વૃદ્ધિ પામશે એવી આપણને ખાતરી થાય અને ત્યારબાદ પણ આપણે એ ટ્રી ગાર્ડને છોડની સાથે રાખીએ તો શું થાય? આના કારણે એ છોડનો વિકાસ અને વૃદ્ધિ રૂંધાય છે, સ્વતંત્ર રીતે વિકસી શકતું નથી અને એ છોડમાં એક વટવૃક્ષ બનવાની ક્ષમતા અને શક્યતા હોય છે તે ગુમાવી દે છે. આથી છોડનો વિકાસ અને વૃદ્ધિ માટે ટ્રી ગાર્ડને યોગ્ય સમયે હટાવી લેવું જોઈએ. આ બાબત આપણા બાળકોના ઉછેર દરમિયાન પણ લાગુ પાડી શકાય. તે કેવી રીતે લાગુ પડે તેની આપણે ચર્ચા કરીએ. માતા પિતાની ભૂમિકા જોઈએ. બાળકોના ઉછેરમાં યોગ્ય વાતાવરણ પૂરું પાડવું. માતા પિતાએ ફક્ત તેમને મદદ કરવી જોઈએ, બાળકોને એક મદદ કરવી જોઈએ અને એની માવજત કરવી જોઈએ, જેથી તે ખીલશે. જેમ દરેક બીજમાં કયું વૃક્ષ ઉગશે તે પહેલેથી નક્કી હોય છે. બાળકનો સર્વાંગી વિકાસ થાય તે માટે આપણે એક આદર્શ વાતાવરણ પૂરું પાડવું જોઈએ, એ આપણી એક ફરજ છે. પ્રોત્સાહન આપવું જોઈએ. સારા અને નૈતિક કાર્યો માટે બાળકોને હંમેશા પ્રોત્સાહન આપવું જોઈએ, જેથી તેઓમાં સારા અને નૈતિક કાર્યો કરવા અંગેની પ્રેરણા જાગૃત થશે. બાળકોનું અતિશય ધ્યાન ન રાખવું જોઈએ. નાની વયથી જ બાળકોને ઘરમાં કેટલાક કામો આપો અને તેને તમારા વ્યવસાયિક કાર્યમાં સહાય કરવા માટે કહો, તેથી તે કામની કદર કરતા શીખશે અને મદદની ભાવના વિકાસ થશે. કેટલાક માતા પિતા પોતાના બાળકને વધારે પડતા અધિકૃત હોય છે, બાળકોને વાતે વાતે ટકોરે છે અને કાયદામાં રાખવા એટલે કે સત્તામાં રાખવા માંગે છે. હંમેશા માતા પિતા તેમના બાળકને ખુશ કરવા માટે પ્રયત્નશીલ હોય છે. અતિશય ધ્યાન રાખવાના કારણે બાળક ગૂંગળામણ થાય છે, બાળક એક ગૂંગળામણ અનુભવે છે.
એટલે કે તેને નિષ્ફળ થવા દો, વિવિધ પ્રકારના અનુભવ થવા દો, એટલે અનુભવમાંથી તેઓ ધીરે ધીરે ઘડાશે. આપણે એને માત્ર એક પ્રેરણા અને ઉત્સાહ પૂરો પાડવાનો છે. બાળકોના ઉછેર વિકાસમાં માતા પિતા વાલીની ભૂમિકાનો નવો મુદ્દો જોઈએ. બાળકને જીવનનો નિડરતાથી સામનો કરતા શીખવો. જેવી રીતે કોશેટો હોય છે, એમાંથી નીકળતા પતંગિયાનો સંઘર્ષ તેને દુનિયાનો સામનો કરવા માટે મજબૂત બનાવે છે. વધારે પડતી બાળકની સંભાળ રાખવી એ પણ તેને અશક્ત બનાવી શકે છે. થોડી કડકાઈ, સંઘર્ષ બાળકની પ્રતિભા વિકસાવવા માટે આશીર્વાદરૂપ બની રહે છે. પ્રતિકૂળ સંજોગોમાં બાળક સફળતાના શિખરો સુધી પહોંચવાનો નવો માર્ગ શોધી કાઢે છે. બાળકને સંસારનો અને નિષ્ફળતાનો હિંમતથી સામનો કરતા શીખવો. કોઈપણ પડકારનો સામનો કરતા પહેલાં હંમેશા બાળકને પ્રેરણા આપો અને કોઈપણ નિષ્ફળતા માટે ક્યારેય ટીકા ન કરો. આના બદલે તેઓ આનાથી શું બોધપાઠ પામ્યા, શું શીખ્યા અથવા તેઓ બીજી વખતે તેઓ આનો સામનો કઈ રીતે કરશે એ અંગે પૂછો અને તેને શીખવો. એક આંખમાં પ્રેમ અને બીજી આંખમાં કડકાઈ રાખો. અમુક સમયે માતા પિતા દ્વારા ઉશ્કેરણીને લીધે બાળકો પણ ખોટા રસ્તે આગળ વધે છે. તેથી દરેક વસ્તુમાં સામાન્યતા લાવો, સરળતા લાવો. એક આંખમાં પ્રેમ અને બીજી આંખમાં કડકાઈ જાળવી. કડકાઈથી કોઈ વ્યક્તિને વધુ નુકસાન પહોંચતું નથી, પણ ક્રોધથી ઘણું નુકસાન થાય છે. કડકાઈનો અર્થ ક્રોધ નથી, પરંતુ તેનો અર્થ અમુક બાબતોમાં જે ઉકળાટ હોય છે તે કાઢી નાખવો. તમારે આ બધું તમારે એક નાટકીય રીતે કરવાનું છે. નાટકીય વ્યવહાર કેવો હોય? એટલે કે શાંત થવાની સાંકળ ખેંચીને પછી ગુસ્સો બતાવવાનો. પ્રશંસા અને ટકોર કરો તમારા બાળકની. જ્યારે બાળક કોઈ સારું કાર્ય કર્યું હોય તો તમારે તેની પ્રશંસા કરવી જોઈએ અને તેના વખાણ કરી તેને પીઠ થપથપાવવી જોઈએ. શાબાશી આપો, તેથી ફરીવાર સારું કામ કરવા પ્રેરાશે. બાળક કંઈ ખોટું કરે ત્યારે તેને સમજાવો અને તેને ટકોર કરીને કહો કે તે ખોટું કરી રહ્યો છે. આ તેના અનુભવમાં આવવું જોઈએ, જેથી ભવિષ્યમાં તે ખોટું કરતા અટકશે. નિયંત્રણ ન કરો, હૃદયથી પ્રેમ વરસાવો. બાળક ભૂલો કરે ત્યારે તેને પ્રેમથી સમજાવો. તમારે તે કહેવું જોઈએ, પરંતુ એ રીતે કહેવું જોઈએ, એક એની રીત હોય છે. તમારે ત્યાં સુધી જ બોલવું જોઈએ જ્યાં સુધી તમારું બાળક તમારી વાતનો સ્વીકાર કરે છે. બાળક પર નિયંત્રણ કરવાને બદલે એક માર્ગદર્શક મિત્ર બનો. બાળકને પ્રેમ અને હૂંફ આપો. હવે આપણે જોઈએ માતા પિતા વાલી બાળક પરની નિર્ભરતા ધીરે ધીરે શા માટે ઘટાડવી જોઈએ? નિર્ભરતા ઘટાડવાથી બાળકમાં કયા કયા ગુણોનો વિકાસ થાય છે? અહીંયા થોડા ઉદાહરણરૂપ આપ્યા છે, બીજા ઘણા બધા ગુણોનો વિકાસ થઈ શકે છે. આપ પણ જાણતા હશો. આના સિવાય કોઈ નવો મુદ્દો હોય, નવો ગુણ વિકાસ પામતો હોય, નવો ગુણ આપના ધ્યાનમાં આવે બાળકના વિકાસનો, તે આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. બાળકોની નિર્ભરતા ઘટાડવાથી બાળક નીડર બનશે, બાળક સ્વચ્છંદી નહીં બને, આવનારા પડકારોને ઝીલતા શીખશે, જવાબદારી ભાવનાનો વિકાસ થશે, બાળકના વિવિધ પાસાઓનો વિકાસ, સર્વાંગી વિકાસ થશે, બાળકમાં વિવિધ પ્રકારના ગુણોનો વિકાસ થશે. દાખલા તરીકે બાળકને અન્ય બાળકો સાથે રમવા મોકલવાથી તેનામાં ખેલદિલીની ભાવના, મદદ વગેરે ગુણો જેવા ગુણો વિકાસ થાય છે. બાળક ગૂંગળામણથી દૂર થાય છે.
પહેલ વૃત્તિનો વિકાસ થાય છે, બાળકમાં નેતૃત્વનો વિકાસ થાય છે, બાળક પગભર સ્વનિર્ભર બને તેના ગુણોનો વિકાસ થાય છે. જેવી રીતે આપણે આગળની સ્લાઇડમાં જોયું કે છોડના રક્ષણ માટે રાખવામાં આવેલ આ ટ્રી ગાર્ડ જો યોગ્ય સમયે હટાવી લેવામાં ન આવે તો એ છોડનો વિકાસ અને વૃદ્ધિ રોધાય છે અને એ છોડમાં એક વટવૃક્ષ બનવાની ક્ષમતા અને શક્યતા હોય છે તે ગુમાવી દે છે. તેવી જ રીતે યોગ્ય સમયે બાળકને પોતાના પગ પર ઊભા રહેવાની તક આપવામાં ન આવે તો તેનો વિકાસ રૂંધાય છે અને તેના વ્યક્તિત્વમાં રહેલ એક આદર્શ નાગરિક બનવાની શક્યતા અને ક્ષમતા ગુમાવી દે છે. જય હિન્દ મિત્રો, આભાર આપ સૌનો.